કે તને પિયર ગયા 10 દિવસ થઈ ગયા તું તો મને યાદ જ નથી કરતી મારી પત્ની કે હો તું હશે એવું કાઈ મને ચારે બાજુ તમે જ દેખાઉ છો તુવેરની દાળમાં ચોખાના દાણામાં ઘઉના લોટમાં ચાલું મને તો આજકો લાગ્યો હું ધણી છું કે ધનેડું એ હા ભાઈ હા એ કાગડા બધે કાળા જ એ તારી વાત એકદમ હાચી ઓ ભાઈ એ બીજી એક વાત કહું એકવાર હું મારા હાહરે ગયો સાસુ માએ 8 દિવસ સુધી બાલકની ભાજી ખવરાવી ને નવમા દિવસે પૂછ્યું એ જો મારા હું બનાવું પછી તો મે કહી દીધું ખેતર બતાવી દયો એ હું જાતે ચરી લઈશ હમણાં મારી પત્ની સાથે શાક માર્કેટમાં ગયો તે ઈ મને કહે બે કિલો વટાણા લવ મેં કીધું લઈ લે એમાં હું પૂછવાનું હોય તો મને ઈ કે પૂછવું તો પડે ને આ વટાણા ફોલવાના તો તમારે જ છે ને કરો વાત અરે બાયુની ની ક્યાં માંડો છો આજકાલ ની પડજાઓ પણ જુઓની મારી ટિંડોળના હાથમાં મોબાઈલ આવ્યો એટલે બસ પતિ ગયું સમજી લે આપણે સાથે વાત કરતા હોય અને કોકનો ફોન આવે એટલે હાલવા જ મળે એલા આપણે કાઈ ખેતરના ઉભેલા ઝાડિયા છીએ એને મન તો આપણે એવા જ હોય એને તો મોબાઈલ આવ્યો એટલે કરલો દુનિયા મુઠ્ઠી મે ધીરુભાઈ અંબાણી જોઈ લ્યો

એટલે નિરાત ગઈ અને એમાં જો આપણો મોબાઈલ આપણી ઘરવાળીના હાથમાં આવ્યો તો આપણે ગયા યો કરો વાત હેલા આ Jio ઉપરથી યાદ આવ્યું તમને ખબર છે હમણા સુધી પછી પૈસા હાલતા હતા ઈ કોણે બંધ કરાવ્યા ઈ ખબર છે તમને કોઈને નથી ખબર ને સરકારે બંધ કરાવ્યા બીજું કોણ કરે એ નઈ ઈ પછી પૈસા એટલે પાવલી ઈ પાવલી આ સીઓ વાળા મુકેશ વખતે આ પાવલી એટલે ઘણા બધા પૈસા કહેવાય તે ગોળ મારે ઘડીયા ઘડિયા કીધા કરે પાણીની ચમચી ભરો ને મૂકો પાવલી ગણપતિ પૂજન કરાવે ને કે મૂકો પાવલી એક ફેરો ફરે ને કહે મુકો પાવલી બીજો ફેરો ફરે અને કે મુકો પાવલી તેલા મુકેશ ને એટલે ખીચડી એટલે ખીચડી એટલે ખીચડી કે આખો દેશ મને મુકેશ અંબાણી કહે છે ને આ ગોર મહારાજ મુકો પાઉલી મુકો પાઉલી કરે છે મોટો થઈને આ પાવલી બંધ ન કરાવું તો મારું નામ મુકેશ અંબાણી નહીં અને જુઓ એને બંધ કરાવી કે નહીં અને ઈ મોબાઈલ ને કારણે છોકરા કાય બગડ્યા છે બગડ્યા છે કાય બગડ્યા છે જાણે મોબાઈલ જ એનો બાપ ને એની માં નો હોય અને આપણા છોકરાની તો વાત જ ના થાય હો એ વરાછા મોકલો હોય તો તાબી જઈને બેઠો હોય અવેડાના ડાટા કાઢી નાખી એવા હોય કાલે મે ઓયલા પહેલાને કીધું કે તારો છોકરો પથ્થરના ઘા કરે છે કોઈને વાગી જશે પહેલો મને કે ઈ મારો છોકરો નઈ ઈ તો મારો ભાણિયો છે મારો છોકરો તો તારા બૂટમાં પાણી ભરે જો એ લાટાપાટા પાટા શણગાર કરીને સ્કૂલે મોકલો હોય ને ઘરે આવે ત્યારે પલળેલ કાગડા જેવો થઈ ગયો મારા ટીનિયાને સાહેબે પૂછ્યું કે પંદર ફળના નામ બોલ ટીનિયો કે એક સફરજન બીજું એક ચીકુ એક ત્રીજું પપૈયું અને એક ડઝન કેળા થઈ ગયા ને 15 ફળ લ્યો કરો વાત અરે આપણા છોકરાની વાત મૂકો તડકે આપડી જ વાત કરો ને ઘરે છોકરાનો જન્મ થાય એટલે એની માં કે નાક તો મારા જેવું છે બાપો કે એની આંખો મારા જેવી છે કાકો કે એના વાળ મારા જેવા છે હો મામો કે હાસ્ય મારા જેવું છે એ છોકરો મોટો થઈને જ્યારે ના કરવાનું કરે ત્યારે બધાય કે ખબર નઈ આ હરામખોર કોના જેવો છે એ લ્યો તય સૌ સૌના ઘરે જાય આ લોકો તો નવરા છે આપણે થોડા કઈ નવરા છે હાલો હાલો હવે હાલો હલો એક બાર જોરદાર તાલિયા હોય બચ્ચો કે લી વાસ બહુ પ્યારા સા પ્રોગ્રામ યે